વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ કચેરી દ્વારા જ્યુબિલી બાગથી નવા બજાર અને ગેન્ડીગેટ દરવાજા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં દબાણનું સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે ત્યારે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવાર નવાર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે આજે વોર્ડ કચેરીની ટીમ દ્વારા જ્યુબિલી બાગથી નવા બજાર અને ગેન્ડીગેટ દરવાજા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી પાલિકાની ટીમે જ્યુબિલી બાગથી નવા બજાર અને ગેન્ડગેટ દરવાજા પર રસ્તા પર લારી ગલ્લા દૂર કર્યા હતા આ ઉપરાંત રસ્તા પર મૂકવામાં આવતા સ્ટેન્ડ દૂર કરવામાં આવ્યા હતા પાલિકાની ટીમે ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો હતો કામગીરી દરમિયાન બોર્ડ ઓફિસર પણ ઉપસ્થિત રહ્યા હતા શહેરી વિસ્તારમાં ટીમ સેનાના ગલી બાગ લાગેટ થી લઈ નવા બજારના મુખ્ય રસ્તા ઉપર જે દબાણો ઉંગાણો કરવાની કાર્યવાહી આજે આમાં આવી છે સામાન ટ્રકભરી મન ભરેલો આગળ જે સ્ટેચ્યુ હોય કોના સ્ટેન્ડ અને કોઈ મશે કોઈ પણ જે હતું એ બધું જબ્યું છે બીજું આગળ કે આગળ આનાથી આગળ એ લોકો આગળ મંદિર પાસે જાય એ